કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને તૈયાર પણ થઈ ગયા છે, કેમ કે આજે આપણે જવાનું છે જામનગર, કારણ કે આપણે થોડી ઘણી ખરીદારી કરવાની છે ઘર માટે ને એવું બધું આપણે લેવાનું છે. તો શ્રુતિ ને જમન તો બે ગયા સ્કૂલે અને જાનુ ને આપણે જવાનું છે અટાણે હવે. તો આપણે હવે ને જઈ આવી અને લઈ આવી, થોડું ઘણું ખરીદારી કરવાની છે ઘર માટે. તો જાનુ ગયા પછવાડે, પછવાડે ગયા છે પડા પલાળવા, તો પડા પણ લઈ જવાના છે. તો સાથે સાથે પડા પણ દેતા આવે ને થોડું ઘણું ઘરનું આપણે લેવાનું છે ને એ આપણે લેતા આવીએ, કેમ કે ઉનાળો આવી ગયો છે અને આવે પણ છે અને ઉનાળો આવી ગયો કહેવાય. ગરમી બહુ થવા માંડી છે હવે, એટલી બધી નથી થતી પણ હવે ગરમી પડવા માંડી છે. તો એટલા માટે આપણે સીસા તૂટી ગયા છે ફ્રીજના, તો આપણે સીસા પણ લેવાના છે પાણી ભરવા માટે ને એવું બધું આપણે થોડું ઘણું લેવાનું છે, તો આપણે લઈ આવી.
તો આપણે પહોંચી ગયા છે જામનગરમાં ને અસ્તરની દુકાને. તો આપણે ત્યાં અસ્તર લેવાના હતા, લીધા. અને ત્યારબાદ આપણે ઘડિયાળની દુકાને પહોંચી ગયા. ઘડિયાળ જોઈને આપણે પસંદ આવી ને આપણે ઘડિયાળ પણ લઈ લીધી છે. અને ત્યારબાદ ત્યાંથી આપણે ગયા સંચાવાળાની દુકાને. તો આપણે જે જે કલરના રીલું ને કોઈ આપણે જોતી હતી વસ્તુ એ બધી આપણે લઈ લીધી. અને ત્યારબાદ આપણે ગયા બકાલા માર્કેટમાં, જ્યાં બધું બકાલું મળતું હતું ત્યાં. અને ત્યાંથી આપણે બધું બકાલું ને કાંઈ ફ્રૂટ ને એવું બધું લીધું. જાનુ ગયા છે લેવાના, આપણે તો ટેસ્ટીને આપણી ગાડી આગળ ઊભા હતા. અને ત્યારબાદ આપણે આવી ગયા ઘરે.
ગાઈસ, તો જેમ કે જો ઉનાળો ચાલુ થઈ ગયો હોય તો બહુ તડકો લાગી ગયો ને આપણે આવી ગયા છે ઘરે. હું તો ડાયરેક્ટ પછવાડે જ આવી હાથને મોઢું ધોવા, પાણી પીવા. અને જાનુ પણ જો અહીંયા ઊભા છે ને આપણે શું શું લઈ આવ્યા એ હું તમને હમણાં બતાવી દઉં. પહેલાં તો જો આપણે જાનુ છે ને જો ઘડિયાળ લઈ દીધી છે. કા જાનુ? જાનુ ઘડિયાળ લઈ દીધી આપને. આપણે રસોઈ બનાવવાની પણ તૈયારી કરી નાખી અને શું શું લઈ આવ્યા એ તમને કહી દઈ, કેમ કે આજે એટલું બધું હતું નહીં કે બજારમાં બંધ હતું, કેમ કે શું ખબર કાંઈ ખાસ ખબર નથી મને પણ, એટલે બંધ હતું બજારમાં, કાંઈ રેકડ્યું કે એવું કાંઈ ઊભું નહોતું દુકાનમાં, તો બહુ મોંઘું મોંઘું જ બધી વસ્તુ હતી. ને અમે શું શું લઈ આવ્યા તમને બતાવું હમણાં. તો આપણા માટે આખું ડેકીમાં તો જો બધું બકાલું જ લઈ આવ્યા છે આપણે. આ લીંબુ ને કોથમરી ને એવું બધું છે, આ મોગરા ને એવું બધું લઈ આવ્યા છે આપણે. અને કંઈક આપણે સંચારો સામાન પણ લેવાનો તો એ પણ આપણે લઈ આવ્યા છે. ટમેટા ને ગાજર ને બીટ ને લીંબુ ને કોથમરી ને મરચાં તો પડ્યા હતા એટલે ના લીધા આપણે. અને આપણે આ રીલું લેવાની હતી, કંઈક કલર આપણે સંચા માટે લેવાના હતા, ખલાસ થઈ ગયા હતા, એ પણ આપણે લઈ આવ્યા. તો પડી ગયા, પડી જાય છે.
તો આપણે આ રીલું લીધી છે આટલી. કલર આપણે આગળ જે ખલાસ થઈ ગયા હતા ને એ આપણે લઈ આવ્યા છે. ને આમાં આપણે લીધું છે, ફ્રૂટી લીધી છે ને આમાં પણ એક શ્રીફળ છે, નાળિયેર, અને છોકરાઓ માટે દ્રાક્ષ ને ફ્રૂટી ને એવું બધું લીધું છે આપણે, કાકડી ને સલાડ કરવા માટે, અને દડા કોબી ને એવું બધું લીધું છે આપણે. તો એ બધું વ્યવસ્થિત રાખી દઈ, હજી થોડીક વાર પછી વ્યવસ્થિત રાખીશ. પહેલાં એને રસોઈ બનાવી નાખું, કેમ કે શ્રુતિ ને જમન પણ હમણાં આવી જશે. તો આપણે ફટાફટ શાક ને રોટલા ને એવું કંઈક બનાવી નાખીને. આ ઘડિયાળ જેવું કેવી લાગે, સરસ મજાની. એટલે આપણે રેગ્યુલર પહેરવા માટે જ લીધી છે. જોઈએ હવે ફાવશે તો રેગ્યુલર પહેરશે ને ક્યાંક જાશે ને ત્યારે પહેરવાની. અને જાનું તો જો જ્યાં ઊભા ઊભા છે ને ફોનમાં જ છે ને વિડીયો જ આપણે જોયા રાખે છે.
તો આજે સરસ મજાનું આપણું મોગરાનું શાક બની ગયું છે. આપણે આજ ગયા હતા જામનગર, લઈ આવ્યા હતા, તો એનું જો આપણે શાક બનાવી નાખ્યું છે મોગરાનું. અને જમનભાઈ તો ખાવાનું પણ ચાલુ કરી દીધું. અને સાથે સાથે આપણે કાના માટે બટેટાનું શાક બનાવ્યું હતું. અને અહીંયા રોટલા અને સિંગ ભજીયા, અહીંયા શ્રુતિ અને કાનાને પણ જમાડી દીધો છે આપણે. અહીંયા જમનભાઈ ના જાનું જો એને ગર બહુ ભાવે એટલે ગર લઈને જ બેઠા હોય, એને પેલા ગર ખાવાથી ચાલુ કરે છે. તો હાલો બધા બપોરા કરવા. બાજુ સાઈડમાં આપણે બેઠા હે. આજ તો પંખો ફૂલ કરી નાખ્યો, કેમ કે હવે ગરમી થવા માંડી ને એટલા માટે. તો હાલો બધા બપોરા કરવા.